નમસ્કાર, આકાશવાણી સમાચાર પ્રવેશ અડિયેચા વાંચે છે. સૌપ્રથમ મુખ્ય સમાચાર. દેશભરના ખેડૂતોને DAP ખાતર પૂરતા પ્રમાણમાં મળી રહે એ માટે કેન્દ્ર સરકાર પ્રતિબદ્ધ. કેન્દ્રીય મંત્રી પિયુષ ગોયલે ફ્રાન્સ અને એશિયા પ્રશાંત ભાગીદારોને વ્યવસાયિક સંબંધો વધુ સુદૃઢ બનાવવા અપીલ કરી. હેમંત સોરેન આજે ઝારખંડના મુખ્યમંત્રી પદના શપથ ગ્રહણ કરશે. કેન્દ્રીય ગૃહ મંત્રાલયે મોટા ત્રાસવાદી હુમલાને રોકવા જમ્મુ શહેરમાં રાષ્ટ્રીય સુરક્ષા દળનું કાયમી કેન્દ્ર સ્થાપ્યું. ઓમાનમાં પુરુષ જુનિયર એશિયા કપ હોકીમાં ભારતે થાઇલેન્ડને હરાવ્યું. સમાચાર વિગતવાર. કેન્દ્ર સરકાર ડાય એમોનિયમ ફોસ્ફેટ એટલે કે DAP ખાતરની ઉપલબ્ધતા જાળવી રાખવા માટે શક્ય તમામ પગલાં ઉઠાવી રહી છે. રસાયણ અને ખાતર મંત્રાલયે એક નિવેદનમાં જણાવ્યું કે કેન્દ્ર સરકાર રાજ્યો, રેલવે અને ખાતર કંપનીઓ સાથે સંકલન જાળવી રહી છે. વૈશ્વિક પડકારો વચ્ચે ઓક્ટોબર નવેમ્બરમાં સત્તર લાખ ટનથી વધુ આયાતી DAP રાજ્યોને ઉપલબ્ધ કરાવાયું હતું. ઉપરાંત સ્થાનિક ઉત્પાદનના માધ્યમથી અંદાજે સાડા છ લાખ ટન ખાતર રાજ્યોને ઉપલબ્ધ કરાવાયું છે. રવિ પાક માટે અત્યાર સુધી ચોત્રીસ લાખ એક્યાસી હજાર મેટ્રિક ટન DAP અને પંચાવન લાખ મેટ્રિક ટનથી વધુ નાઇટ્રોજન, ફોસ્ફરસ, પોટેશિયમ અને સલ્ફર ખાતર પૂરું પાડવામાં આવ્યું છે. મંત્રાલયના મતે ભૌગોલિક રાજકીય કારણોસર ડીએપીના પુરવઠાને અસર થાય છે. રાજ્યોની ખાતરની માંગ પૂર્ણ પૂર્ણ કરવા માટે દેશ આયાતી DAP ખાતર પર નિર્ભર છે. પીએમ સૂર્યઘર મફત વીજળી યોજના અંતર્ગત રૂફટોપ સોલાર પ્રણાલી સ્થાપવામાં gujarat પ્રથમ ક્રમાંકે છે. લોકસભામાં લેખિત જવાબમાં કેન્દ્રીય નવી અને પુનઃપ્રાપ્ય ઉર્જા મંત્રી શ્રીપાદ નાઇકે જણાવ્યું કે દેશમાં આશરે છવ્વીસ લાખ અરજી મળી છે, જેમાંથી છ લાખ સોળ હજાર પ્રણાલી સ્થાપવામાં આવી છે. બે લાખ એક્યાસી હજાર સોલાર પ્રણાલી સાથે gujarat દેશમાં પ્રથમ ક્રમાંકે છે, જ્યારે મહારાષ્ટ્રમાં એક લાખ વીસ હજારથી વધુ, કેરળ અને ઉત્તર પ્રદેશમાં એકાવન હજાર પ્રણાલી સ્થાપવામાં આવી છે. આ યોજના હેઠળ દેશના રહેણાંક ગ્રાહકો અરજી કરી શકે છે અને એક કરોડ ઘરોમાં પ્રણાલી લગાવવાના લક્ષ્યમાં રાજ્યવાર ફાળવણી નથી કરવામાં આવી. સોલાર રૂફટોપ પ્રણાલી બેસાડવા માટે ગ્રાહકો national portal W W W dot P M Suryaghar dot G O V dot in પર અરજી કરી શકે છે. કેન્દ્રીય વાણિજ્ય અને ઉદ્યોગ મંત્રી પિયુષ ગોયલે ફ્રાન્સ અને એશિયા પ્રશાંત ભાગીદારોને ખાસ કરીને ત્રણ ક્ષેત્રમાં સહયોગ વધારવાની અપીલ કરી છે.
આમાં દ્વિપક્ષીય સમજૂતી, બહુપક્ષીય મંચના માધ્યમથી વ્યાપારી સંબંધોને વધારવા, આબોહવા પરિવર્તનના પડકારને પહોંચી વળવા માટે ટેકનિકલ સહયોગને મજબૂત કરવા અને સાંસ્કૃતિક તથા શૈક્ષણિક આદાનપ્રદાનને વધારવા જેવા ક્ષેત્ર સામેલ છે. શ્રી ગોયલે નવી દિલ્હીમાં એશિયા પ્રશાંત ક્ષેત્ર માટે ફ્રાન્સના વિદેશી વ્યાપાર આયુક્તોના વાર્ષિક સંમેલનમાં કહ્યું, નાણાકીય વર્ષ બે હજાર ચોવીસ પચીસમાં ભારત અને ફ્રાન્સનો વેપાર પંદર અબજ ડોલર સુધી પહોંચશે. તેમણે ઉમેર્યું કે વર્ષ બે હજાર સુડતાલીસ સુધી વિકસિત ભારત બનાવવાના લક્ષ્યને ધ્યાનમાં રાખી ભારત એક અગ્રણી દેશ તરીકે ઉભરી આવશે તે નિશ્ચિત છે. સરકારે કહ્યું કે ગત ત્રણ મહિનામાં તુવેર અને અડદની દાળની કિંમતમાં ઘટાડો થયો છે અથવા તો તેની કિંમત સ્થિર રહી છે. ગ્રાહક બાબતો, ખાદ્ય અને જાહેર વિતરણ રાજ્યમંત્રી બી એલ વર્માએ લોકસભામાં એક પ્રશ્નના લેખિત જવાબમાં આ વિગત આપી હતી. તેમણે કહ્યું, ખરીફ પાકની સ્થિતિ સારી છે. મગ, અડદ જેવા મર્યાદિત સમયગાળાના પાકની લણણી પૂર્ણ થઈ છે, જ્યારે તુવેરની લણણી હવે શરૂ થઈ છે. શ્રી વર્માએ કહ્યું કે સરકારે ભારત દાળ બ્રાન્ડ અંતર્ગત રાહત દર પર છૂટક વેચાણ માટે બફર સ્ટોકના એક મોટા હિસ્સાને છૂટક દાળમાં પરિવર્તિત કર્યો છે. તેમણે કહ્યું, આ મહિનાની બાવીસ તારીખ સુધી ભારતીય રાષ્ટ્રીય ગ્રાહક સહકારી સંઘ nccf અને ભારતીય રાષ્ટ્રીય કૃષિ સહકારી વિપણન સંઘ નાફેડ દ્વારા કુલ દસ લાખ છાસઠ હજાર ખેડૂતોની નોંધણી કરી છે. ઝારખંડ મુક્તિ મોરચાના નેતા હેમંત સોરેન આજે મુખ્યમંત્રી પદના શપથ ગ્રહણ કરશે. ઝારખંડના રાજ્યપાલ સંતોષકુમાર ગંગવર બપોરે ચાર વાગે રાંચીના મોરહાબાદી મેદાનમાં શ્રી સોરેનને પદ અને ગુપ્તતાના શપથ લેવડાવશે. શ્રી સોરેને રાંચીમાં કહ્યું કે તેમણે સમારોહમાં પ્રધાનમંત્રી narendra modi, કેન્દ્રીય ગૃહમંત્રી amit shah અને ભારતીય જનતા પક્ષના નેતાઓને આમંત્રિત કર્યા છે. આ સમાચાર આપ આકાશવાણી પરથી સાંભળી રહ્યા છો. આ સમાચાર આપ અમારી YouTube channel A I R news Gujarat પર પણ સાંભળી શકો છો. વધુ સમાચાર માટે આપ અમારા X handle A I R news underscore એબીએડીને follow કરી શકો છો. લઘુમતી બાબતોના કેન્દ્રીય મંત્રી કિરેન રિજિજુએ લોકસભામાં જણાવ્યું હતું કે દેશમાં આશરે ઓગણસાઠ હજાર વકફ મિલકતો અતિક્રમણનો સામનો કરી રહી છે. લોકસભામાં લેખિત જવાબમાં શ્રી રિજિજુએ જણાવ્યું કે વકફ કાયદા પ્રમાણે સ્ટેટ વકફ બોર્ડના ચીફ કાર્યકારી અધિકારીને વકફ મિલકતો પર બિનઅધિકૃત કબજો અને અતિક્રમણ સામે કાનૂની કાયદા લેવાની સત્તા છે. તેમણે જણાવ્યું કે વકફ કાયદામાં એવી જોગવાઈ છે કે કોઈપણ વકફ મિલકતનું વેચાણ, ભેટ, મોર્ગેજ કે ટ્રાન્સફર અમાન્ય ગણાશે. તેમણે જણાવ્યું કે વકફ મિલકતો અંગેની ફરિયાદો યોગ્ય પગલાં લેવા રાજ્ય વકફ બોર્ડ્સ અને રાજ્ય સરકારોને મોકલવામાં આવે છે.
કેન્દ્રીય ગૃહ મંત્રાલયે મોટા ત્રાસવાદી હુમલાને રોકવા જમ્મુ શહેરમાં રાષ્ટ્રીય સુરક્ષા દળ એટલે કે એનએસજીનું કાયમી કેન્દ્ર સ્થાપ્યું છે. જમ્મુના અમારા પ્રતિનિધિ જણાવે છે કે ત્રાસવાદીઓનો સામનો કરવા વિશેષ પરિસ્થિતિ ઊભી થાય તેવા સંજોગોમાં હવે સરકાર શહેરમાં એનએસજીનું વિશેષ દળ કાયમ માટે ઉપલબ્ધ રહેશે. જમ્મુ વિસ્તારના વિવિધ જિલ્લાઓમાં સલામતી દળો પર ત્રાસવાદી હુમલાઓ અને ત્રાસવાદીઓ જમ્મુને લક્ષ્ય બનાવી શકે તેવા અહેવાલોને પગલે એનએસજી કેન્દ્ર રચવામાં આવ્યું છે. એનએસજી કમાન્ડોની તહેનાતી જમ્મુ અને કાશ્મીર માટે ઘડવામાં આવેલી આતંકવાદ વિરોધી યોજનાઓનો એક ભાગ છે. કેન્દ્રીય પર્યટન અને સંસ્કૃતિ મંત્રી ગજેન્દ્રસિંહ શેખાવતે જણાવ્યું હતું કે સરકાર પર્યટન અને માળખાકીય ક્ષેત્રોને વિકસાવવા માટે ઉત્તર પૂર્વના રાજ્યો પર વધુ ભાર મૂકી રહી છે. આર્થિક વૃદ્ધિ માટે આ રાજ્યોમાં વધુ ક્ષમતા છે. ગઈકાલે કાઝીરંગા રાષ્ટ્રીય ઉદ્યાન અને વાઘ અભયારણ્ય ખાતે ઇન્ટરનેશનલ ટુરિઝમ માર્ટ આઈટીએમની બારમી આવૃત્તિનું ઉદ્ઘાટન કરતા તેમણે આ પ્રમાણે જણાવ્યું હતું. ઓમાનના મસ્કતમાં બે હજાર ચોવીસ પુરુષ જુનિયર એશિયા કપ હોકીમાં ગઈકાલે ભારતીય જુનિયર પુરુષ હોકી ટીમે પોતાની પહેલી મેચમાં થાઇલેન્ડને અગિયાર શૂન્યથી હરાવ્યું છે. અરજીતસિંહ હુંદલે બીજી અને ચોવીસમી મિનિટમાં બે ગોલ કર્યા હતા. ભારત તરફથી સૌરભ આનંદ કુશવાહા અને ગુરજોત સિંહે પણ બે બે ગોલ કર્યા હતા, જ્યારે અર્શદીપ સિંહ, શારદાનંદ તિવારી, દિલરાજ સિંહ, રોહિત અને મુકેશ ટોપ્પોએ એક એક ગોલ કર્યો હતો. ભારતે રમતની શરૂઆતથી અંત સુધી નિયંત્રણ જાળવી રાખવા વધુ મજબૂતીથી પોતાના ક્ષેત્રમાં બચાવ કર્યો હતો. હવે ભારતની આગામી મેચ આજે જાપાન સામે રમાશે. અને હવે આજના અખબારોના મુખ્ય સમાચારો રજૂ કરે છે હર્ષલ પંડ્યા.
આજના અખબારોમાં અલગ અલગ સમાચારોને વર્તમાનપત્રોએ હેડલાઇન્સ બનાવી છે, જેમાં બાંગ્લાદેશમાં હિન્દુઓ ખતરામાં, સાયબર ફ્રોડને કારણે લોકોએ કરોડો ગુમાવ્યા, રાજ્યમાં એક જ દિવસમાં ચાર દુષ્કર્મના કેસ તેમજ લાંચકાંડ મામલે ચીનમાં બેંકના ઉચ્ચ અધિકારીને ફાંસીની સજાના મુખ્ય સમાચાર અખબારોમાં જોવા મળી રહ્યા છે. મહારાષ્ટ્રમાં મુખ્યમંત્રી પદ માટેની ચર્ચાના સમાચાર પણ દરેક અખબારે પહેલા પેજ પર પ્રસિદ્ધ કર્યા છે. ગુજરાત સમાચારે ચીનની સૌથી મોટી બેંકના પૂર્વ વડાને લાંચ બદલ ફાંસીના મથાળા હેઠળ સમાચાર પ્રસિદ્ધ કર્યા છે. સંદેશ દૈનિકે સપ્ટેમ્બર સુધીમાં સાયબર ફ્રોડથી અગિયાર હજાર ત્રણસો ને તેત્રીસ કરોડ ગુમાવ્યા હોવાના મુખ્ય સમાચાર પ્રસિદ્ધ કર્યા છે. નવ ગુજરાત સમયે બાંગ્લાદેશમાં હિન્દુઓ ખતરામાં, ઇસ્કોન પર પ્રતિબંધની તૈયારીના હેડિંગ સાથે પહેલા પેજ પર સમાચાર પ્રકાશિત કર્યા છે. બેટી બચાવો, ગુજરાતમાં ચોવીસ કલાકમાં ચાર દુષ્કર્મ, ફૂલછાબ દૈનિકની આ હેડલાઇન છે. આ ઉપરાંત દરેક અખબારોમાં અદાણી ગ્રીને આરોપો નકાર્યા, શેરોમાં ઉછાળો, સંસદમાં હોબાળો તેમજ સુપ્રીમ કોર્ટ દ્વારા અનામતનો લાભ લેવા ધર્મ પરિવર્તનના મુદ્દે નારાજગીના સમાચાર પણ દરેક અખબારોએ પહેલા પેજ પર કવર કર્યા છે.
અંતમાં મુખ્ય સમાચાર ફરી એકવાર. દેશભરના ખેડૂતોને DAP ખાતર પૂરતા પ્રમાણમાં મળી રહે એ માટે કેન્દ્ર સરકાર પ્રતિબદ્ધ. કેન્દ્રીય મંત્રી પિયુષ ગોયલે ફ્રાન્સ અને એશિયા પ્રશાંત ભાગીદારોને વ્યવસાયિક સંબંધો વધુ સુદૃઢ બનાવવા અપીલ કરી. હેમંત સોરેન આજે ઝારખંડના મુખ્યમંત્રી પદના શપથ ગ્રહણ કરશે. કેન્દ્રીય ગૃહ મંત્રાલયે મોટા ત્રાસવાદી હુમલાને રોકવા જમ્મુ શહેરમાં રાષ્ટ્રીય સુરક્ષા દળનું કાયમી કેન્દ્ર સ્થાપ્યું. અને ઓમાનમાં પુરુષ જુનિયર એશિયા કપ હોકીમાં ભારતે થાઇલેન્ડને હરાવ્યું. આકાશવાણી પરથી સમાચાર પૂરા થયા.